તો હેલો મિત્રો, ચલો આવી જાઓ. હું હું શેકું તો હું ખોટ વાળા ફોફો હોય. તો દેખો મિત્રો, લોટ પૈસા લોટ.
अच्छा, ठीक है।
દેખો મિત્રો, ખાલી દોણા જો. હાય આ. તો હેલો મિત્રો, આપણે હવે એને નાખી દઈશું તવીમાં. તમે થોડા નજીક લો તો સારું રહેશે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મારા વિડીયોમાં થોડા નજીકથી લો, શેટો ના રહો યાર, નજીકથી લો. તો દેખો મિત્રો, આ લોડીમાં મૂકી દીધા છે આપણે ફોફા. ફોફા થોડાક તો અહીંયા વસ્તી વસ્તી ભેગી થઈ ગઈ છે.
આ મોટો સારું કરું.
તમે તમે બેસીને ઉતારો ને.
अभी बताता है भाई, अभी बताता है। अभी तूने गांड में उंगली किया ना, अभी बताता है।
જલાન પપ્પા જોડે કરા.
તો મિત્રો દેખો, અને થોડો હલાવો લેવું પડે, નકર પછી દાજી જાય તો તમને મજા નહીં આવે ખાવામાં. મને ભૂખ લાગી ગઈ હતી તો મેં વળી વિચાર્યું તો આવો ફોફો શેકી દઉં. તો હેલો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દો, લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં, ને જેટલું બને એટલું વધુમાં વધુ વિડીયો શેર કરજો. ને આ આ બ્લોગ આવે છે, ગામડાનો બ્લોગ આવે છે, તો વેરી ખતરનાક બ્લોગ, ક્યોંકિ વેરી ખતરનાક અમારા ફોફા જ છે. તો દેખો મિત્રો, તમે તો આવે તો કોઈ લોડી જોઈ જ નહીં હોય. તમે પણ આવો અંદર, આવો આવો. તો હેલો મિત્રો, તમારી તમારા જે પણ મિત્રોને ખેતરમાં તમારે ત્યાં ફોફો થતો હોય તો કોમેન્ટમાં જણાવજો. અમારે તો આવડા આવડા ફોફો બેઠા છે, તમારા ચોડા ચોડા બેઠા છે.
હવે હું તો સારું જ છે પાછા પાકી તો.
તો મિત્રો મને ગરમ લાગે છે.
અંકો કાલ દી શેકવા.
એ ભાઈ ચાકુ આપો ને. હા, તો મિત્રો, મને ગરમ લાગી રહ્યું છે, તો હું હવે કંઈક એનો ઉપયોગ કરીશું.
અમાર ભત્રીજો આવ્યો કો.
તો this is my ભત્રીજા. ભત્રીજા, કંઈક બોલ તો, બોલ બોલ, ઉસમે બોલ. ને મારા માણસોને કોઈ સાકુ બાકુ જડતું નથી, મને હાલતા નથી કોઈ.
આ હોરશી.
અમારા માણસો કે ઘરે નહીં રહેતા, બહાર રહે છે, એટલે સાકા નહીં દેખાતા. હાય, This is સાકા.
હોરશી આવી ગયો.
તો મિત્રો, દેશી જુગાડ, દેશી જુગાડ. તમે ભાઈ મોબાઈલ અહીંયાથી પકડો, આ બાજુ જ પકડો, તમારા ઓગળી આવે છે અંદર.
સાકુ કેવું છે ખબર છે? હે અડશે હે.
હા ના, ચાલશે યાર.
હવે મને પાડ્યું.
તો મિત્રો, અમારા ફૂફા દેખો ભાઈ, તમે નજીકથી ઉતારો થોડાક, નકર દાજી છે.
તો પકડ દો આમ.
ચલો નજીક હે, ફોન પકડીને અહીંયા ફૂફો બતાય નજીક છે.
પાછી હવે મો.
તો થોડું દેખો મિત્રો, હવે દાઝવા ઉપર છે ફૂફો. અમારા ફૂફો થઈ ગયા છે. આ બરોબર મિલ નહીં થતો.
હા, તું આય.
તો દેખો મિત્રો, કાળા પડી જાય ફૂફો અને ભોય ઢોળે છે, તેમ તેમ ખોય છે. અહીંયા વસ્તી પડા પડા કરે છે ફોફા ખાવા માટે.
અને અહીંયા વિરહ કાઢ્યો છે.
હા, ફોફો દે.
પેલો ગેસ, પેલો ગેસ.
હાય મેં મિત્રો, આ દેખો ખોરશી જ દેખો, યારી ખતરનાક ખોરશી ફસાઈ ગઈ. હાય,
એટલે બળસી, એટલે બળસી ગજ રેટા થાય.
હું અડતો ના જા. તો હેલો મિત્રો, દેખો મિત્રો, લાવો મિત્રો, મને આપો તમે ફોન. આ દેખો, વિડીયો કેમેરામેન તો આ હતા. તો મિત્રો દેખો, અમારા ફોફા ફોફા, આ ફોફાનો ગોણ ઉતરી ગયો એક, આ બીજો ગોણ છે. અને તે સહેલા ફોફા બાફી રહ્યા છે. વેરી ખતરનાક ફોફા અમારા. હમ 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 તો દેખો મિત્રો, અમારા ફોફા થઈ ગયા છે. હવે થોડો ઠંડો થાય એટલે અમે ખાશું હવે. અને અમારી હોરસી વેરી ખતરનાક મળી જતી, હોરસી મળી જતી હતી, ખબર નહીં. દેખો, એ हमारा ફાર્મ હાઉસ, हमारा બાઇક है બુલેટ બુલેટ, એ હમારા ઘર.
ટેવ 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 ટેવ. દાદાજી કોઈ દેખાતું નહીં ભાઈ. દેખો મિત્રો, એ કોણ આવી રહ્યા છે? એ એ એ હેડ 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 હેડ. ટીંગે.